નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 7 નવેમ્બર 2025ને વાર શુક્રવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ આપણે જાણીશું. આજે ફરીવાર ઊંઝામાં જીરુના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે. ભાવ 4540 રૂપિયા આજે નોંધાઈ રહ્યો છે. એવરેજ બજાર અત્યારે અન્ય માર્કેટ યાર્ડમાં 4000 સુધી જોવા મળી રહી છે. છેલ્લા 2 દિવસમાં જીરુ બજારમાં તેજી જોવા મળી રહી છે. ઊંઝામાં ખાસ કરીને આજે ઘણો સુધારો દેખાઈ રહ્યો છે. ભાવ દરરોજ વધઘટ જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3400થી 3870 રૂપિયા, હળવદ 3300થી 3822 રૂપિયા, મોરબી 3150થી 3740 રૂપિયા, પાટડી 3507થી 3771 રૂપિયા, બોટાદ 3380થી 3380 રૂપિયા, જસદણ 3100થી 3800 રૂપિયા, ગોંડલ 2651થી 3891 રૂપિયા, વાંકાનેર 3180થી 3911 રૂપિયા, જેતપુર 3111થી 3671 રૂપિયા, ઊંઝા 3300થી 4540 રૂપિયા, થરાદ 2721થી 4000 રૂપિયા, પાટણ 3330થી 3670 રૂપિયા, હારીજ 3478થી 3871 રૂપિયા, થરા 3000થી 3700 રૂપિયા, નેનવા 3000થી 3900 રૂપિયા, વારાહી 3500થી 3911 રૂપિયા, દિયોદર 3000થી 3703 રૂપિયા, રાધનપુર 3200થી 4000 રૂપિયા, રાપર 3400થી 3722 રૂપિયા, ભચાઉ 3400થી 3800 રૂપિયા, અંજાર 3400થી 3640 રૂપિયા, જામનગર 3200થી 3815 રૂપિયા, ભાવનગર 3300થી 3600 રૂપિયા, પોરબંદર 3175થી 3525 રૂપિયા, અમરેલી 3500થી 3800 રૂપિયા, ધ્રાંગધ્રા 3650થી 3776 રૂપિયા, સાવરકુંડલા 3200થી 3600 રૂપિયા, બાબરા 3025થી 3675 રૂપિયા, સમી 3350થી 3800 રૂપિયા, ધાનેરા 3428થી 3630 રૂપિયા, હિંમતનગર 2000થી 3000 રૂપિયા, જુનાગઢ 3200થી 3670 રૂપિયા, જામખંભાળિયા 3300થી 3821 રૂપિયા, જામજોધપુર 3200થી 3700 રૂપિયા, ધ્રોલ 3400થી 3600 રૂપિયા, બહુચરાજી 3100થી 3380 રૂપિયા, લાખાણી 3151થી 3725 રૂપિયા, ભાંભર 3400થી 3771 રૂપિયા, કડી 3260થી 3260 રૂપિયા, ડીસા 3691થી 3741 રૂપિયા, વિરમગામ 3795થી 3795 રૂપિયા, વિસનગર 3300થી 3300 રૂપિયા અને સાણંદ 3370થી 3750 રૂપિયા.